અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
ગણેશ વિસર્જનની ભીડભાડમાં ગુમ થયેલ બાળકને શોધી તેના વાલી વારસની ખરાઈ કરી સુખદ મિલાપ કરાવતી Bhestan police. Mayor police commissioner સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સુરત શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમ થયેલ વ્યક્તિઓને શોધવા માટેની અગ્રિમ પ્રાથમિકતા આપવા અંગેની સૂચના આપેલ, જે સૂચના અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેપી ગામિતી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકી નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ 6/9/2025ના રોજ ખબર આપનાર નામે બ્રિજેશ દયાશંકર મિશ્રા, ઉંમર 33 વર્ષ, રહે સ્વપ્ન સૃષ્ટિ, ભેસ્તાન, સુરત શહેરનાઓએ ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે આવી માહિતી આપેલ કે તેમનો દીકરો આયાન નાનો ગણપતિ વિસર્જન દરમિયાન ભીડભાડમાં ક્યાંક ગુમ થઈ ગયેલ છે તેવી માહિતી આપતા સદર માહિતીના આધારે સુંદર બાળકની શોધખોળ માટે અલગ અલગ ટીમો બનાવેલ અને ગણેશ વિસર્જન દરમિયાન ભીડભાડવાળી જગ્યાઓ પર જઈ સદર બાળકની શોધખોળ શરૂ કરેલ. તેમજ અત્રેની ટેકનિકલ ટીમના અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશભાઈ જીતુભાઈ, અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ જયભાઈ યોગેશભાઈ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ અંકુશકુમાર રામાભાઈ દ્વારા લગભગ 30 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન તેઓને ગણેશ વિસર્જનની ભીડભાડમાં ગુમ થયેલ સદર બાળક મળી આવેલ અને તેમનો કબજો તેના પિતા બ્રિજેશ દયાશંકર મિશ્રા, ઉંમર 33 વર્ષ, રહે સ્વપ્ન સૃષ્ટિ, ભેસ્તાન, સુરત શહેરનાઓને સહી સલામત હાલતમાં સોંપેલ છે.